આ પેલો કહેતો તો બિયારણ વાળો કે બે બે ફૂટની માળો આવે છે ને, આ તો માળો તો જેણી જેણી. અલ્યા શોમભાઈ,
હા,
અલ્યા શું નાઠા છો ઉતાવળા ને ઉતાવળા?
અને હું કરો છો તે તો
અલ્યા અમે આ વિચારું છું કે અને અમે આ એરંડોની માળો ઉતારવા આવી છે તે
તે હાલ ઉતારાતી હવે મારો તાને હજી તો કોણી છે તાને
શેમ એવું? આ યાર અમુક અમુક છે ને, આ જુઓ ક્યાં આ આ ગોટકા નહીં થઈ જાય યાર,
એ તો ખરી જાય, એમની વાતો પોછા થઈ જાય.
એવું છે. અને શું નાઠા છો તમે તાન?
આ મારા છોકરાનું હોય રખડા છે કે તે શોખ ધંધા વળગાડું કે
હા, તે તમે નાઠા છો ને
પણ મારે જ ખોલવા જવી પડે છે નોકરી.
એટલો છોકરાનો આમ બજારમાં નોકરી મેલવાનો છે એવું?
ઓહો ઓહો,
બરોબર છે. આ જો તો રખડે જ ના કરતા તો નોકરી મેલો થારું યાર, પોચ પછી તમારા હાથમાં આવે.
તમારા છોકરાને કયો કે તે
ના યાર, મારા છોકરાને તો યાર મારા અસલ નોકરી કરે છે યાર, હું શું કહું એને?
પણ કયો કે મારે લઈ જાય, કયો કે છોકરાને
તમારા છોકરો રખડે છે અને મારા છોકરો નોકરી કરે છે, અને મારા તમારા દખ મારા છોકરાને હું બગાડું? અને રોવાનું હોયથી જો નકર મારા હાથની માર ખાઓ. અત્યારે આવી ગયા છો તે ઉઠે એવા.
તેમાં મેલે શું લે કાર્યા
અલ્યા મેલ જ કતાન તમે હું ઉઠે એવા હોય નાહી આયા નોકરો હોગવા.
આ બળતા બળો છે મને પણ લઈ પૈસાનો પાવર આવે છે, છોકરો જાય છે એટલે
આ પૈસાનો નહીં સવાલ યાર, તમારો છોકરો રખડે ને મારા છોકરો તો અસલ નોકરી કરે છે.
તાન
અમો હોયથી જો નકર લાફા પડશે હમણાં હાલ, હમણાં આમ ગાલ રાતા થઈ જશે. આ તો હમણાં ખબર નહીં તે બળતી છોકરાનો પેલા રાખ્યો નહીં ધ્યાન.
બળતા બળતા બળે છે રૂપી
તમે હોયથી જતા હોય તો જો નોકરી બોકરી છોકરાનો હોગો અને શો ખારા ધંધા લગા.
તે એમાં મેલું શું લેવા
તે ઉઠે એવા હેડે આવે એટલે પછી મેલવું જ પડે કે આટલા દાડા હાસવે નહીં ને અમુ નોકરી હોભળી છે છોકરાને.
તાન પૈસાનો પાવર આવે છે, પૈસાનો.
અરે પૈસો અલ્યા હોયથી જા નકર હમણાં એક જ ફેટ મેલ્યો ને તો હમણાં આમ પડે આગો હમણાં જઈને.
એવી તો તાકાત મારે એમ હોય છે, પણ એ તો તાર પાસે પૈસા છે એટલે
અરે જાન ભાઈ મગજમારી કર્યા વગર મારો કોમ ખોટી.
આમાં વગર પૈસે ફેદી નાખ્યો મને.
અરે હેડવાનું કર હોયથી. આ આઈ ગયા નોકરી હોગવા. મારે તો ઈકણ મારા પેઢીઓ બોધેલી છે ને બધી, તે ઈકણ હું તમારું નોકરી લગાડ્યો, તમારા છોકરાને નોકરી લગાડો. અરે આવા તો કેટલાય આયા ને જ્યાં.
હા, પૈસા જો પાવર કરે છે, પૈસા આયા છે તો પાવર કરે છે, પણ તને તો જોઈ લ્યો હું. હા ખા, તને તો મારી દાઢમાં ગાલ્યો છે, શાંતિ રાખ. આ ઓય લાલ છોડ થઈ ગયું.
હા તો કે મન તો બળતા લાય બળે છે, લાફો મેલ્યો છે. હા જોજે, જોઈ લ્યો કાળિયા તન તો. ટીનિયા, લે લોટો ભરતાય કે. આય ગઢીમથી પાયે કુ
અરે આ બાપા ડોલમાં ચોખ્ખું પાણી છે, પીઓ.
ના હોય.
હા ના, હું આ બસ હવા મંડ્યા આયા તા ના. હું
ચલે અત્યારમાં હું ઓપિંગો બોપિંગો લઈ લઈને હેડ્યા હોય.
કેમ આટલા બધા કાયા થયા છો તે?
હા, હું કર્યું
તાલીક તો પેલા પછલા જ જોયો મને.
હા,
ચમ પછલા જમ જોયો તમે?
અરે નોકરી પૂછતો તો લાફો મેં આવ્યું એ કાળિયાઈ.
એના પછલાના પટાઈ જ દઉં આજ તો એનો.
આમાં રવા દે કે મને બે આલી છું તોણ તોણ હળી જેવું છું ને હમણાં પાડી દે પાછ.
એ તો હારી જવા છીએ પણ ઉપાડી નાખી દઉં પેલી બાજુ વાળમાં હેડો.
આ તારા દોષી એક તો ઝઘડો થયો છે મારે.
હાનો મારા દખતી
તાને નોકરી કે આમ ખોળવા જતો તો તેના કાળિયાને પૂછી લીધું જાવડીને.
તો ભાઈ એને શું પૂછવાના આવે તમારે?
પછી મુક પૂછું એનો છોકરો જાય છે તે
તેવું કર્યું
લાફો મેલે યાર. આ જોજો તાના હોય ગયું
ગાલ ઉપર લાલ છોડ કઈને આવ્યું છે ને
ડેબડા જેવો કરી નાખ્યો છે.
તેના કરતો પેલી રમત ચાલુ કરી દો કે ના અંગાતી એ
હું જો આવ્યો
મારા તો ના જવાય કે યાર,
કેમ ના જવાય? આપણે બેવાન ચાલે છે ને એને આપણે તો કરી દઈએ.
તમારે બેન નહીં ચાલતું.
મારા તો ચાલે જ ના અંગાઈ, મારા તો હું તો ભૂ ભૂ આલું છું તાણ
તે કોમ કરો કે મારી મદદ કરો કી મો.
એમાં હવ
હા તમે ભૂ દઈ લાલો પછી હું
રીહની રીહાય ઉતરી જાય ને આપણી રમતે ચાલુ રહે.
હા એવું કોક કરી હેડો.
એક કોમ કરો, હું એને વાત કરી દઉં પેલા.
તમે વાત કરો, મને તો આ દાઢો દુખ છે યાર, એવો લાફો મેલ્યો છે.
એક કોમ કરજો, અત્યારે જશું લ્યો અત્યારે જી હળો.
લ્યો હેડો. હા તે એમ કરીએ હેડો.
ઓપિંગો બેઠિંગો ચાલુ કરી દે એને અને પછલા ભૂ ભૂ હાલ લે પછી.
હા એટલી મદદ કરો મારી, હું મારો બધો બદલો પૂરો કરી લઉં.
હાળો એ હળો તા હળો.
લ્યો
મારે આવવાનું છે કે હું બેહું?
તારે નહીં આપવું,
હું આવું?
તું પછી આવજે, હાલ આપણે હેડજો બે જણા.
અમે હાર પસાય તું
લેવા ધોકું લેતા જયા.
ના ના, હાલ ધોકું નહીં લઈ જવું.
તું લઈને આય.
આ બેહો બેહો પઈ દીધી છે અને મને તો શાંતિથી અમો બેહવા દે. થાસી ગયા આ બેહોમાં ને બેહોમાં તો. આ મજૂરી કરી કરીને તો
તમારે મેળવું છે?
હવે એનો ફાયદો હું ઉઠાઈ લઉં.
બેહોના પાછળ બેહવા જેવા થઈએ છે તાણ શાંતિ.
હા તો તમે મેલો તા.
ઓ બાપા રે, આવું બધું મેલાય યાર તમારો.
અલે શું થયું?
આ બેટિંગો કરી. અલે આવું બધું મેલવાનું યાર.
અલે આ ઓપિંગો તો કેવું જ પડે કે તાણ યાર.
આ ઓપિંગો પાછો.
હા,
આ તમે તો યાર સગનભાઈ આ મેલો છો શેવું, આવું બધું મેલવાનું યાર.
એ તો તાણા હું ચાલુ કર્યું આપડે બે હોય એટલે તો જોવો જ કે તાને રે.
બેહો હોય. હા, અને ઓનું હું લે હંગાત લઈને આયા છો?
શું કરતા હતા તે?
ઓના હંગાત મારે હવારે જ મગજમારી થઈ જઈ હતી.
એટલે યાર આપો બેવાન ઓપિંગો બેટિંગો ચાલે છે, મારે એ બેવાન ચાલે છે, તેના કે આપડે ત્રણે ત્રણ તાણ રમે એવું.
હા હા, ના ભાઈ, મારા ઓના અંગાત બનતું નહીં. તમે શું મારા ઓના અંગાત જોડાવો છો યાર?
એટલે આ હોકું ના બનતું,
આ લુગડો બુગડો રમણ ભમણ થઈ ગયો જોજો આમ. હા,
હોકું ના બનતું એ બોને કૂટવા તો તાહક તાણ.
એવું પણ તમને હજી ખબર નહીં, આ ઓન તો રી સળસ પાછી એવી રીઓ બીઓ ના સળતી હોય તો આપણે તૈયાર છીએ.
એ સોમભાઈ યાર, અમે પાછી રીન સળા નહીં આવે.
ના ચાલે ને આપણને.
ઓહો પાછા હો.
હા હા
ઓહો.
અને આપણે બંધાઈએ જ ખરા, પણ તમને પેલી ખબર છે કે આપણે તો શેવું મેલવા જોવો છે.
હમ. હા.
ઓપિંગા બેઠા તમે યાર એ એ પેલું મેલ્યું તો બે દાડા સુધી તો હણકોય નતો મળતો તમારે.
ઓહો યાર. ઓહો. ઓહો યાર, એ તો હજી થોડું થોડું દુખાય છે.
તાણ પછી યાર એટલે ઈવન ખંભાની તાકાત હોય ને તો જ કેજો.
શું છે, બરાબર છે કે?
બરાબર જ છે. એ તો કન હણકા ઉપડી છે તો જોઈએ છે હજી. આખો બદલો લેવાનો છે હજી તો.
આવો કે બેહો કે
હા બે હોળો.
આ બેઠિંગો
અલ્યા ભૂલી ગયો, હાલો બેટિંગો. એ ભાઈ સોમભાઈ બેટિંગો યાર પાછા મેલતા ના.
હા હા બેટિંગો બેટિંગો યાર.
બેહો.
આ બે હે ને.
પણ તમે તો બોલે ના.
ઓ બાપરે, ખબર નહીં છે યાર તે.
હાથું જ છે, હાથું જ છે.
બેટિંગો પાછા.
હા એવું
આ ગોડા ખંભાની તાકાત હોય ને તો
ઓહો.
ઓપિંગો.
ઓ તારી હજી બંધાયો નહીં અત્યારથી.
જરા પછી ભાઈ અમે સાબા તો મેલો યાર.
અલ્યા સાબા તો મેલે પણ દૂધ તો આવું જો અત્યારે હાલ ખાઈને ઊભો થયો છું હું.
અરે આય જ દિવસ આય નહીં મેલતા થયો તો.
અલે યાર સા પણ દૂધ તો આવું જો કદ તો બેહોનો ટાઈમ નહીં થયો દોવાનો, અને શોથી મેલું હું? અને અમુ પાછા હોર રાખજો, આજથી આપે તઈને બંધાઈ ગયા પાછા.
નો બા.
હા હા યાર છો મુઈ ના પાડી.
ઓવા પાછા પછી એમ ના રીસ ચડાવતા કે આ પશાભાઈને મેલ્યું નું આ સગનભાઈને મેલ્યું.
અલે છો કીધું યાર તમે મેલ્યું મન બોલ્યો હું.
આ તમે યાર બંધાવ્યા નહીં, બંધાતા નહીં, પેલા પેલા ઓપિંગો બેઠિંગો મેલવાનું ચાલુ કર્યું છે.
તાન લડો આપણે હેડવું નહીં.
હો, તરત પાકી તાણ
હવ તાનો
પાકી પાકી
તરત પાકી ને ઓવા પાછા હોર રાખજો
તમે જઈએ,
ઓને તો હું ગોણ કાઢી નાખું છું હમણાં.
પાછા.
ઓપિંગામાં બેટિંગો કાઢી નાખું તમે
આમ જઈએ તાણ અમે.
હાર હડો તન હો.
જોવો.
ઓપિંગો ચલો હો.
એ હાર હાર હાર
મેં લેવું એક
એટલે યાર તમે હાથ તો ખો હજી.
એ બેઠિંગો.
આ ખરેખર મારો આટો કાઢી નાખ્યો. આ તો શરમમાં બોલી ના શક્યો, પણ હજી લગન મને એ દુખાય છે. આહાહા. આ શેવું મેલ્યું ને, આ મારા તે દાડાનું હાટું વાળી નાખ્યું હોને તો આ મને ખબર ના રહી એરાય આવે છે ને કહો હો હો ઈવોને તો હું પોસરા કરી દો તેકી વખત. આ ઓપિંગા બેઠી ગામમાં તો હોર રાખવાનું, જો કોને ખબર પડે છે અમુક. એ ભગવાન હાશ.
જોઈએ ને તમારો ટેકો મળે તોડી નાખ્યો પછલા.
મજા આવી ને મારું?
હા યાર, હું તો ગોણ કાઢી નાખું હું તઈ જો.
પણ વર રાખજો પાછા, તો પછલો છે.
હા પણ હું અંતાઈ ગયો ને રે એરંડમ પોની વાર તો કોઈ તો કોઈ કર્યું હોય ને
એકી ગળદા એક આવશે. મને આ મેલ્યું તું તે બે દાડા સુધી હણકો નતો મટ્યો.
આમાં હું જો એવાનો ખેલ કરું એ.
હા, તે જોઈને ફરજો તાણ.
મારા બાપા શું જઈને આયા?
ઓમ બા કબડી તાન
કબડી ખોટું લઈને જવાનું કીધું તું તે માર બાર તો નહીં ખાતો કે અત્યારે?
ના
હા જગનભા,
માર નહીં, મારીને આયા ઉપરથી તાણ.
શું વાત છે?
એકી દીબકી શું ઓ યો તાન
ટીબો મેલ્યો? ઓહો,
તમે રમેલા તો પેલો ઓપિંગો બેઠિંગો,
અમારે તો અત્યારે નહીં રમતા, અત્યારે કોઈ રમો
તમે તો ખમીએ નાખો તાણ.
એવું છે?
તા બાપાને પૂછ,
કેવું હોય?
ઓમ ઓમ ફર ઓમ ફર
આઈ જા તું આગળ વાર આ બાજુ આઈ જા.
ના ના, એમ તો ના ફરે. તમે તો ભાઈ જોરથી મેલો તો મારે તો હાડકો બાટકો ભાઈ નાખો તો શું લેવાનું?
ની ખબર પડી જાય ને, ખબર પડી જાય ને તાન પછી
ખબર તમે ઓમ કઈ જોરથી મેલો તો મારે તો હાડકું બાટકું ભાઈ જાય, તમારે દવાખાને લઈ જવો પડશે. તો પશુ પાછી છે તમારે એકી કરતા પાડી દે એવું
મને હું પાડી દી.
તા ના
એ તો મારા પાસે આઈડિયા છે, બદલો લેવાનો છે આપણે.
આપણે તો એક કોમ કરો, પેલું લોખંડનો લાવો પાછળ આમ બેડા જેવું, આમ પેલું ના પહેરતા પેલા પેલા લડતા, હા એ બખ્તર
બખ્તર? એટલે બખ્તર તો ઓય પહેરવાનું હોય, ઓય ના પહેરવાનું હોય.
તાન
આપણે ફેરી કાઢવાનું પાછળ, એટલે પેલા પાછળથી જ મેલે કે
તું એ કોકને હમુને મૂળામાં ની કાઢવાનું કર દઉં.
મૂળો મોથી
હમી સાથી તો મારવાનું નહીં, પાછળથી જ પેલું એ તમે ઊભું થવાનું બેહવાનું કયો એ ઠોકો કે.
હું નીકળું
ચાબા પીન જોજે.
અમુક પેલા પછલાઈ ના પાઈને તમે ચા પાહો. આટલી ગોળા ચા ના આઈને બેઠા, આટલી ગોળ તો બેલ લીધી હોય ચા. મારે નહીં પીવી, હું જઉં હો.
હા જો, હા
હા આવજો જગનભા.
હા.
હું જઈને આવું પેલા પછલા પાયન.
હાલ તો આયા છો અને પાછા હેડ્યા,
અરે મજા આવે છે. હું
શું મજા આવે?
હું હાલ જ જઈને આવું.
આ બેરા ટાટા ખાઈ નાખશે એવો પશો પા
પશુ બા હું ટાઢા કરું પછાન તો હું ટાઢો કરી નાખું, તું જો ને ખાલી હો.
બેરો બેરો ભાઈ નાખશે, મારે છો લઈને ફરવાનું.